શ્રીમદ્ ભગવદ ગીતામાંથી શીખવા જેવી અને મહત્વની પાંચ વાતો છે. પહેલું, કર્મ અને તેનો ફળ. ગીતા એ કર્મ પર જોર આપે છે. આમાં વાત થાય છે કે આપણે આપણા કાર્યને કર્મણી ધર્યા વગર કરવું જોઈએ, કારણ કે તેના ફળ પર નિર્ભર રહેવું એ મોહ માયાની એક સંસ્થા. બીજું, યોગના પ્રકારો. ગીતા ચાર મુખ્ય પ્રકારના યોગના સ્વરૂપોને વર્ણવે છે. કર્મયોગ, કર્મનો યોગ, ભક્તિ યોગ, પ્રેમનો યોગ, જ્ઞાન યોગ, જ્ઞાનનો યોગ અને રાજયોગ, આધ્યાત્મિક અને સાધનોનો યોગ. ત્રીજું, સ્વધર્મનું પાલન. પોતાનું કર્મ યોગ્ય રીતે નિભાવવું અને પોતાની જાતિ, હથિયાર કે કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું, જે વ્યક્તિને પોતાની યોગ્યતા મુજબ સામાજિક અને આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે પ્રેરિત કરે છે. ચોથું, વિશ્વરૂપ. ભગવદ્ ગીતા એ ભગવાન કૃષ્ણના વિશ્વરૂપને દર્શાવે છે, જે અનંત અને સર્વવ્યાપી છે અને યોગી તથા સાધક માટે આ તત્વોને સમજવું મહત્વપૂર્ણ છે. પાંચમું, જીવન અને મરણ. ગીતા જીવન અને મરણના વિષય પર ભાર મૂકતી છે. ખાસ કરીને આત્મા અનિવાર્યના શાશ્વત સ્વભાવને સમજાવે છે. મરણને અંત સમજવું અને આત્માને શાશ્વત સ્વભાવને જાણવું જીવનના દુઃખોનો નિકાલો આપે છે. જય શ્રી કૃષ્ણ.